ભરૂચ શહેર અને જિલ્લામાં અદમ્ય ઉત્સાહ અને સાથે નવા વર્ષને આવકારવામાં આવ્યું હતું. ઠેર ઠેર યોજાયેલ ડીજે પાર્ટીમાં યુવાધન મન મૂકીને ઝૂમ્યા હતા. પોલીસ દ્વારા પણ કડક ચેકિંગ કરી નશેબાજને જેલમાં ધકેલ્યા હતા.
સિટી સેન્ટર અને ઝાડેશ્વર નર્મદા પાર્કમાં ડીજે પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ડીજેના તાલે ઝૂમ્યા હતા. 12ના ટકોરે લોકોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી 2024ને વિદાય આપીને નવા વર્ષ 2025ને આવકારી ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. વધુમાં ભવ્ય આતિશબાજી કરાઈ હતી તો ફટાકડાના અવાજોથી શહેર ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં શહેરના માર્ગો પર લોકો ફરતા નજરે પડ્યા હતા. આ તરફ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ માર્ગો, રાજમાર્ગો અને ટ્રાફિક પોઈન્ટ પર પોલીસે ચેકિંગ હાથ ધરી નશેબાજો પર તવાઈ બોલાવી હતી. પોલીસે બ્રેથ એનેલાઇઝરની મદદથી કડક ચેકિંગ હાથ ધર્યું હતું.